નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એસબી હિન્દુસ્તાનીની એક એવી છુપાયેલી વાત જણાવવાનો છું જે તમે ક્યારેય નહીં સાંભળી હોય.
अभी मजा आएगा ना भिड़ो।
અને મિત્રો, આ વાત યુટ્યુબની અંદર કોઈ વ્યક્તિએ પણ નથી કરી. મિત્રો, ખાસ કરીને sbhindustani ટીમ દ્વારા આ વાતને છુપાવી રાખેલી હતી, પરંતુ હવે રિવીલ કરી દેવામાં આવી છે અને ઘણા લોકોએ આ વાતને ધ્યાનમાં લીધી છે તો ઘણા લોકોએ વાતને ધ્યાનમાં નથી લીધી. મિત્રો, ગુજરાતની અંદર કોઈ નંબર વન કોમેડી હોય તો એ છે sbhindustani. તો મિત્રો, ચલો આપણે હવે ઘણી વાર નહીં કરીએ, તે વાત કરી રહીએ રિવીલ. તે પહેલાં ચેનલને કરી લો સબસ્ક્રાઈબ અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ વિડીયો આપણી ચેનલની અંદર આવતા રહે છે. તો મિત્રો, તમે ઘણા બધા યુટ્યુબરો જોયા હશે જે લોકો પ્રમોશન કરતા હોય છે, તેમની ચેનલની અંદર સારા એવા સબસ્ક્રાઈબર અને વ્યૂઝ આવતા હોય ત્યારે તેમને બ્રાન્ડ લોકોથી એટલે કે એપ્લિકેશનના માલિકોથી તેમને કોન્ટેક્ટ થાય છે અને તેઓ આપણને એ ગેમ રમવાની કહે છે જેની અંદર પૈસા નાખીને રમવાની હોય. પણ મિત્રો, આજ સુધી રેકોર્ડ છે કે એસબી હિન્દુસ્તાનીની ટીમે ક્યારેય કોઈ પણ પ્રકારનું પ્રમોશન કર્યું નથી. જી હા મિત્રો, આપણા માટે સૌથી ગૌરવની વાત કહેવાય કે ગુજરાતી માણસ થઈને ક્યારેય પૈસાની લાલચમાં તેમના ફેન્સને જોખમમાં નાખતો નથી. એ ચાહે તો તેઓ પ્રમોશન લઈ શકે છે અને મહિનાના લાખો રૂપિયા કમાઈ શકે છે, પણ ક્યારેય તે તેમના sbhindustani ટીમની અંદર અથવા તો કોઈ પણ જાતનું સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર તે પ્રમોશન કરતા જ નથી. તો મિત્રો, ખાસ કરીને આ એસબી હિન્દુસ્તાનીની એક એવી સાચી અને જોરદાર ઈમાનદારી છે જેના માટે એક લાઇક તો બને જ છે. sbhindustani ટીમ તેમના ફેન્સ માટે વિચારે છે, તેમના ફેન્સને ક્યારેય જોખમમાં નાખતી નથી, ક્યારે તેમના ફેન્સને દુઃખી થવા દેતી નથી. તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી લો લાઇક. મળશું નવા વિડીયોની અંદર. Thank.